નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ગુજરાત રાજ્યના એક ફેમિલીમાં બનેલી આ એક સત્ય ઘટના છે. તો મારી સૌ દર્શક મિત્રોને વિનંતી છે કે આ કહાનીના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પ્રીતિએ લગ્ન કરીને પતિગૃહે પગ મૂક્યો ત્યાં તો આખા કુટુંબની લાડકી જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી ગઈ. પ્રીતિ મોહનભાઈના નાના દીકરા કૈલાસની પત્ની છે. મોહનભાઈના મોટા દીકરા જયેશની પત્ની મીનાક્ષી પણ પરિવારમાં ઓતપ્રોત છે. જયેશ પ્રાઇવેટ જોબ કરે છે અને કૈલાસ એક સરકારી નોકરી કરે છે. જયેશને સંતાનોમાં એક દીકરી અને એક દીકરો છે. મોહનભાઈ હમણાં જ ટીચરની નોકરીમાંથી રિટાયર થઈને આઝાદીની મજા માણી રહ્યા છે. મોહનભાઈ અને એમના ધર્મપત્ની હંસાબેનની દીકરી દયાને પણ સાસરે વળાવી દીધી છે. મોહનભાઈનું હર્યુંભર્યું ફેમિલી પોતાના ગામમાં અને સમાજમાં મોહનભાઈનો ખૂબ સારો એવો માન, મોભો અને પ્રતિષ્ઠા છે. પ્રીતિ એક ગામડાની છે, પરંતુ પ્રીતિએ ઉચ્ચ અભ્યાસ રાજકોટ સ્થિત એના મોસાળમાં કરેલો, એટલે શહેરી જીવનથી એ પૂરી રીતે વાકેફ હતી. શહેરમાં રહેવા છતાં એક સીધી સાદી યુવતી તરીકેની જ એની છાપ હતી. શહેરના મોજશોખ સાથે એને કોઈ નિસ્બત નહોતી. પ્રીતિ સવારે ઘરના બધા જ સભ્યો કરતાં વહેલી ઉઠી જાય. ઝડપથી ઘરમાં કચરા પોતા કરીને એના જેઠ માટે ટિફિન બનાવવામાં લાગી જાય. પોતાના પતિને તો નોકરીનું સ્થળ દૂર હોવાથી અઠવાડિયે એકવાર ઘેર આવે. એની જેઠાણી દક્ષા સવારે ટિફિન બનાવવામાં મદદ કરાવવા આવે તો પ્રીતિ એવું કહે કે ના દક્ષાબેન, ટિફિન તો હું બનાવી લઈશ, તમે બાળકોને સંભાળો, અત્યારે તો મને જ આ બધું કરવા દ્યો, મારે બાળકો થાય ત્યારે તમારો વારો. એમ બોલીને પ્રીતિ દક્ષા સામે જોઈને હસી પડે. જયેશના ટિફિન સાથે પ્રીતિ આખા કુટુંબ માટે શાકભાજી બનાવી નાખે. સાંજે જયેશ ઘરે આવે ત્યારે બાળકો માટે કંઈક ભાગ લઈને જ આવ્યા હોય. બાળકોને આવતા હોય ત્યારે જ હાથ લાંબો કરીને પ્રીતિ પણ બોલી ઉઠે કે ભાઈ, મને પણ આપો ને, હું આ ઘરમાં સૌથી નાની છું. જયેશ કોઈ ખાધા ચીજ પ્રીતિને આપે તો પણ પ્રીતિ ક્યારેય એકલી ના ખાય. અડધો ટુકડો દક્ષાના મોઢામાં નાખીને પછી જ પોતે ખાય. આટલો બધો પ્રેમ હતો દેરાણી જેઠાણી વચ્ચે. ઘરમાં લાવેલ ફ્રૂટના તો કાયમ ચાર ટુકડા જ થાય. પ્રીતિ એક ટુકડો દક્ષાબેનને ખવડાવીને પછી બા બાપુજી પાસે પહોંચી જાય અને કહે કે બા, મોઢું ખોલો તો. બાને તો ખબર જ હોય એટલે તેઓ મોઢું ખોલીને બેસી જાય. પાછળ સંતાડી રાખેલ ટુકડો પ્રીતિ હંસાબેનના મોઢામાં મૂકી દે. બાપુજીના ભાગનો ટુકડો પ્રીતિ હંસાબેનના હાથમાં આપીને પ્રીતિ બોલે કે લ્યો બા, આ ટુકડો તમે બાપુજીને ખવડાવો. પ્રીતિના મોઢેથી આટલું સાંભળતા જ તો હંસાબેનના મુખ પર લાલીમા છવાઈ જાય. પુત્રવધૂના પ્રેમના આદેશનું પાલન કરતા હંસાબેન બાપુજીના મોઢામાં ટુકડો તો મૂકે, પરંતુ ક્યારેક ભીની આંખે તેઓ બોલી ઉઠે કે બેટા, તું આ બધું ક્યાંથી શીખીને આવી છો? પ્રત્યુત્તરમાં પ્રીતિ એ માત્ર પોતાનું મુખ મલકાવ્યું. પરણીને આવ્યા પછી શરૂ શરૂમાં પ્રીતિ બાળકોને કંઈક શીખવવા બેસી જતી. પછી તો ધીરે ધીરે આડોશ પાડોશના નાના બાળકો પણ ભેગા થવા લાગ્યા. પ્રીતિને એક વિચાર આવ્યો કે આ તો ગામડું ગામ છે, નાના બાળકોને તો હું શીખવું છું, પણ સાથે સાથે મોટા બાળકોને પણ કંઈક શીખવવું તો કેવું રહે? બસ આ જ વિચારથી પ્રીતિને સેવાકીય પ્રવૃત્તિ સાથે પ્રીત બંધાણી. એણે એક દિવસ બાપુજીને પોતાના મનની વાત કહી કે બાપુજી, મારું ઇંગ્લિશ ખૂબ સારું છે, ગામના બાળકોને એનો લાભ આપું તો કેવું રહેશે? મોહનભાઈ પોતે તો શિક્ષણને ખૂબ જ સારી રીતે સમજી શકતા હતા, એટલે તેઓ ઝડપથી બોલી ઉઠ્યા કે વાહ દીકરી વાહ, તે તો ખૂબ ઉત્તમ વાત રજૂ કરી છે. મારી તને રજા છે દીકરી. આ રીતે ગામમાં ઇંગ્લિશનો વર્ગ શરૂ કરી દીધો. ગરીબ મા બાપના બાળકો માટે તો આ વર્ગ મોટા આશીર્વાદ સમાન હતો. રોજથી રોજ વધુને વધુ બાળકો જોડાવા લાગ્યા. આખા ગામમાં પ્રીતિની વાહ વાહ થવા લાગી. આ સેવાકીય પ્રવૃત્તિથી મોહનભાઈનું ફેમિલી ખૂબ જ ખુશ હતું. થોડી મુશ્કેલી હોય તો એ માત્ર કૈલાસને જ હતી, કારણ કે નોકરીનું સ્થળ ઘરથી ઘણું દૂર હતું, એટલે અપડાઉન કરવું તો શક્ય હતું જ નહીં. એટલે શહેરમાં નાનું એવું મકાન ભાડે રાખીને એકલો રહેતો હતો અને જમવાની વ્યવસ્થા તો એક બહેનના ઘરેથી ટિફિન મંગાવી લેતો, પરંતુ ઘર જેવું તો જમવાનું ન જ હોય ને. એટલે મોહનભાઈએ કહ્યું કે બેટા, વહુને હવે તું તારી સાથે લઈ જા. પરંતુ એ વખતે પ્રીતિએ બાપુજીને કહ્યું કે બાપુજી, મને એકાદ વર્ષ તો ગામમાં બાળકોની સેવા કરવાનો મોકો આપો.
ત્યારે મોહનભાઈ વહુનો આવો જવાબ સાંભળીને ગદગદ થઈ ગયા કે આવી વહુ તો હજારોમાં એક જ હોય. બસ એ જ દિવસથી કૈલાસે પણ પોતાના મનને મનાવી લીધું કે થોડી ઘણી તકલીફ તો પડશે જ, પણ એ એક વર્ષ તો હમણાં વીતી જશે. તકલીફ ભેગી તકલીફ. કૈલાસને પણ એકલવાયું જીવન કોઠે પડી ગયું હતું. રજાના દિવસોમાં કૈલાસ ગામડે પોતાના ઘરે આવી રહ્યો હોય ત્યારે એ બસમાં બેઠેલ ગામના એક બે વ્યક્તિઓના મુખે તો પ્રીતિના વખાણ અવશ્ય સાંભળતો. આમેય મોહનભાઈનું ફેમિલી ગામમાં પ્રતિષ્ઠિત તો હતું જ અને એમાંય વળી આવી સંસ્કારી વહુ મળી પછી જોવાનું શું હોય? આ કારણથી જ કૈલાસને સંતોષ હતો. પ્રીતિની વાહ વાહ વાહથી એના બધા જ પ્રોબ્લેમ એને સાવ સામાન્ય લાગતા હતા. સમય વીતતો ગયો. એક રાત્રે પ્રીતિએ કૈલાસને એક વાત કરી કે સાંભળો પતિદેવ, હવે હું આ ગામથી ખૂબ સારી રીતે પરિચિત થઈ ગઈ છું અને આ ગામમાં અમુક પરિવાર સાવ ગરીબ અને સામાન્ય સ્થિતિમાં છે, તો એમને લાભ થાય એવી કોઈ સરકારી યોજના હોય તો મને બતાવો. કૈલાસે કહ્યું કે વાહ રે વાહ, મારા અર્ધાંગના, તમે આવું બધું ક્યાંથી શીખી આવ્યા? હવે બાને મારે કહેવું પડશે કે આ તમારી પુત્રવધુ સેવાનો ભેખ પહેરી લેશે તો પછી મારું શું થશે? જોકે આટલું કહેતા કહેતા તો કૈલાસની આંખના ખૂણા ભીના થઈ ગયા અને કહ્યું કે પ્રીતિ, તારી આ નિસ્વાર્થ સેવાભાવની ઈચ્છા જલ્દી પૂરી થશે. હું જે તે સરકારી વિભાગમાં રજૂઆત કરીને સકારાત્મક પરિણામ મેળવીશ. આવું સાંભળતા જ પ્રીતિના ચહેરા ઉપર હાસ્ય છવાઈ ગયું. સિલાઈ કામના મશીન માટે લાભાર્થીઓના ફોર્મ ભરાઈ ગયા અને ખૂબ જ ઓછા સમયમાં સિલાઈ મશીનનું વિતરણ પણ થઈ ગયું અને ગામમાં પાપડ માટેનું ગૃહ ઉદ્યોગ કેન્દ્ર પણ શરૂ થયું. આ બંને સેવા કાર્યો પાછળ કૈલાસ અને પ્રીતિએ ઘણા બધા રૂપિયાનો ખર્ચ કર્યો હતો. પ્રીતિના ભણાવેલ વિદ્યાર્થીઓ ઇંગ્લિશ વિષયમાં ખૂબ ઊંચી ટકાવારી લાવતા રહ્યા. ત્યાર પછી સમય જતાં પ્રીતિએ એક પુત્રને જન્મ આપ્યો. જન્મથી કુટુંબમાં હરખનો કોઈ પાર ન હતો, પરંતુ ગામ લોકોના હરખની તો ત્યારે જ ખબર પડી કે જ્યારે ગામમાંથી પોતાના દીકરાને રમાડવા આવેલા લોકો તરફથી એક ભારી એક જેટલા તો કપડાં ભેટમાં આવ્યા હતા. દક્ષા પૂરેપૂરા ધર્મ સંકટમાં ફસાઈ ગઈ હતી. એક બાજુ એને વહાલા દિયર દેરાણીના લાડકવાયાને રમાડીને મોટો કરવાની ઈચ્છા હતી, તો બીજી બાજુ દિયરને એકલા રહેવાની તકલીફ એની નજર સામે હતી. એણે બા બાપુજીને કહ્યું કે મોહનભાઈ ઘણા વર્ષોથી એકલા રહીને તકલીફ વેઠી રહ્યા છે, એટલે પ્રીતિને હવે આપણે એમની સાથે મોકલવી જોઈએ. પરંતુ દીકરાને સાચવવાની અને ઘરકામ કરવાની એમ બેવડી જવાબદારી પ્રીતિ પર આવી જશે એની મને ચિંતા છે. મારા બંને બાળકોને સાચવીને મોટા કર્યા છે તો મારી પણ ફરજ છે કે હું પણ એને કંઈક મદદરૂપ થઈ શકું. પરંતુ મને સમજાતું નથી કે હું એને કઈ રીતે મદદરૂપ થઈ શકું. બા અને બાપુજી કંઈ જવાબ આપે એ પહેલાં તો પ્રીતિએ આવીને કહ્યું કે દક્ષાબેન, તમે નકામી ચિંતા કરો છો. તમે તો મને સગી મા જેટલો પ્રેમ આપ્યો છે. તમે બસ બા બાપુજીની સેવા કરો. શહેરનું કામ હું એકલા હાથે બધું સંભાળી લઈશ. દક્ષા દોડીને પ્રીતિને ગળે વળગી પડી. બાપુજીએ બંનેના માથા ઉપર હાથ મૂકીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. સદા સુખી રહો અને આખી જિંદગી આ રીતે પ્રેમ અને લાગણીને અરસપરસ વહેંચતા રહો. આવું કહેતા કહેતા મોહનભાઈ પણ ગળગળા થઈ ગયા. પ્રીતિને જે દિવસે કૈલાસ સાથે શહેરમાં જવા વિદાય કરી રહ્યા હતા એ દિવસ ઘણો લાગણીમય હતો. અડધું ગામ હાજર હતું. પ્રીતિએ સૌને કહ્યું કે હું ક્યાં વિદેશ જાઉં છું? હું અવારનવાર તમને બધાને મળવા આવતી રહીશ. ત્યાં ઉપસ્થિત સૌ લોકો ગદગદિત થઈ ગયા. કૈલાસના કુટુંબની વેદના તો કંઈક અલગ જ હતી. બા બાપુજી અને જેઠ જેઠાણીને વંદન કરીને પ્રીતિ અને કૈલાસ શહેર જવા માટે રવાના થયા. કૈલાસે પહેલાં જ સરસ હવા ઉજાસવાળું મકાન ભાડે રાખી લીધું હતું. શહેરમાં જતાં જ પ્રીતિએ નવી ઘરવખરીની ખરીદી કરી અને થોડા જ દિવસોમાં તો બધું ગોઠવાઈ ગયું. પોતાના પતિની, પુત્રની અને ઘરની જવાબદારી પ્રીતિ સહજ રીતે નિભાવી રહી હતી. છતાં પણ કુટુંબના વિરહનો ફટકો એને જરૂર સતાવી રહ્યો હતો. રજાના દિવસોમાં પોતાના પુત્ર સાથે બંને જણ વતન આવી ગયા. ઇંગ્લિશના વર્ગ અને ગૃહ ઉદ્યોગની મુલાકાત પ્રીતિ અવશ્ય લેતી. એની જેઠાણીના બંને બાળકો નયન અને પુષ્પાને અભ્યાસ માટે પ્રીતિ શહેરમાં લઈ ગઈ. ગાડી પર પ્રીતિ બંને બાળકોને નિશાળે લેવા મૂકવા જતી અને એના ઘરની નજીકની એક ચાલીમાં ઇંગ્લિશનો વર્ગ લેવા ગઈ. આ વર્ગ લેવાનું એણે હમણાં જ શરૂ કર્યું હતું. એના ઘરની નજીક એક મકાનના આગળના ચોકમાં એ વર્ગ બેસાડતી હતી. પ્રીતિ ગાડી પાર્ક કરીને ચોક બાજુ જઈ રહી હતી ત્યાં જ તેની નજર પાછળ રસ્તા પર પડી. વર્ગમાં આવતી એક છોકરી બેધ્યાનપણે દોડતી દોડતી રસ્તો ક્રોસ કરી રહી હતી ત્યારે ઝડપભેર એક ટેમ્પો આવી રહ્યો હતો.
ઘડીનો પણ વિલંબ કર્યા વિના પ્રીતિએ છોકરીને બચાવવા માટે દોટ મૂકી. ત્યાં તો પૂર ઝડપે આવી રહેલા એ ટેમ્પા સાથે પ્રીતિ ટકરાઈ ગઈ. ટેમ્પાના ડ્રાઈવરે બ્રેક તો મારી, પરંતુ પ્રીતિ ખૂબ ખરાબ રીતે ઘવાઈ ગઈ હતી. ધરમ કરતાં ધાડ પડી એ આને જ કહેવાય. ઇમરજન્સી ચાલીવાળાઓએ પ્રીતિને હોસ્પિટલમાં એડમિટ કરી. તાત્કાલિક ફોન કરીને કૈલાસને બોલાવવામાં આવ્યો. લોહી ઘણું વહી ગયું હતું. પ્રીતિને માથામાં ગંભીર ઈજા થઈ હતી, તેના કારણે ઓપરેશન કરવું પડે એમ હતું. વતનમાં ફોન કરીને જાણ કરી દીધી હતી, એટલે તાત્કાલિક આખું કુટુંબ હાંફળું ફાંફળું થતું હોસ્પિટલ દોડી આવ્યું. ઓપરેશન સફળ થતાં જ સૌને હાશકારો થયો. પ્રીતિ ભાનમાં આવ્યા પછી ચકરવકર આંખે એ સૌને જોવા લાગી. પ્રીતિ પોતાના કુટુંબના બધા સભ્યોને ઓળખવાનો પ્રયાસ કરી રહી હતી, પરંતુ એ કોઈને ઓળખી શકતી ન હતી. પ્રીતિએ પોતાની યાદશક્તિ ગુમાવી દીધી હતી. સેવાભાવી અને પરમાર્થી કુટુંબ ઉપર આમ સાવ અણધારી આફત આવી પડી હતી. હોસ્પિટલમાંથી રજા મળ્યા પછી પ્રીતિને લઈને સૌ વતનમાં પાછા આવ્યા. ડૉક્ટરોએ આશ્વાસન આપ્યું હતું કે કદાચ ધીરે ધીરે યાદશક્તિ પાછી આવી શકે છે, પરંતુ હસતી ખીલતી એક સેવાભાવી યુવતી હાલ શાનભાન ગુમાવી ચૂકી હતી, એનું શું? બંને બાળકોનો અભ્યાસ ન બગડે એ માટે કૈલાસની બહેન રાધા કૈલાસના ઘરે રહેવા આવી ગઈ હતી. કૈલાસ સાવ હતાશ થઈ ગયો હતો, એટલે રાધાએ કૈલાસના ઘરે રહેવાનું ઉચિત માન્યું હતું. દક્ષાની આંખમાંથી તો આંસુ જ સુકાતા નહોતા. જયેશ પણ બેચેન હતો, પરંતુ એનાથી વધારે આઘાત તો બાપુજી અને બાને લાગ્યો હતો. બંને જણ સતત તણાવમાં રહેતા હતા. આખા ગામમાં અરેરાટી ફેલાઈ ગઈ કે પ્રીતિને હોસ્પિટલેથી ઘરે લાવ્યા એને ઘણા દિવસો વીતી ગયા હતા, છતાં ગામ લોકોની ખબર લેવા માટે સતત અવરજવર ચાલુ જ હતી. અચાનક મોહનભાઈના મનમાં એક વિચાર આવ્યો. એ વિચાર એમણે અમલમાં મૂકવાનું નક્કી કર્યું. ગૃહ ઉદ્યોગ અને સીવણકામ કરતી બધી જ બહેનો હાજર હતી. ઇંગ્લિશ વર્ગના બધા જ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ પણ હાજર હતા. બહેનો કપડાં સીવવામાં તલ્લીન હતી. ઇંગ્લિશ વર્ગના વિદ્યાર્થીઓ મોનિટર પાસેથી પાઠ શીખી રહ્યા હતા. આવા જીવંત વાતાવરણ વચ્ચે પ્રીતિને પકડીને દક્ષા બહાર લાવી. મોહનભાઈના ઘરની આગળના ચોકમાં સુંદર દ્રશ્ય સર્જાયું હતું. ગામના ઘણા ખરા ભાઈઓ અને બહેનો આંખો બંધ કરીને ધ્યાનસ્થ અવસ્થામાં પ્રભુને પ્રાર્થના કરી રહ્યા હતા.
સૌપ્રથમ જયેશે એક સફરજનના ચાર ટુકડા કરીને દક્ષાના હાથમાં આપ્યા. દક્ષાએ એ ચારે ટુકડા પ્રીતિના હાથમાં આપ્યા. પ્રીતિ એ ટુકડા હાથમાં પકડતા જ દક્ષાએ એને કહ્યું કે, પ્રીતિ, તું મને ખવડાવવાનું તો ભૂલી જ ગઈ કે શું? પ્રીતિ તો બે ધ્યાન થઈને ઊભી હતી, પરંતુ દક્ષાએ પ્રીતિ પાસેનો એક ટુકડો એના મોઢામાં નાખ્યો. એના પછી દક્ષા પ્રીતિને બા પાસે લઈ ગઈ અને બીજો ટુકડો પ્રીતિ દ્વારા જ બાના મોઢામાં નખાવ્યો. દક્ષાએ એ રીતે પાસે રહેલ ત્રીજો ટુકડો બાના હાથમાં આપ્યો. બાએ ટુકડો લઈને પ્રીતિ જુએ એમ મોહનભાઈના મોઢામાં મૂક્યો. ખાવાના હોશ તો ક્યાં કોઈને હતા, પરંતુ ભૂતકાળને જીવિત કરવા માટે આ બધું થઈ રહ્યું હતું. એના પછી પ્રીતિને વારાફરતી સિલાઈ કામ કરનારી બહેનો, પાપડ વણનાર મહિલાઓ અને વિદ્યાર્થીઓ પાસે લઈ જવામાં આવી. ચકરવકર આંખે પ્રીતિ બધું જોઈ રહી હતી. થોડા જ સમયમાં પ્રીતિના ચહેરાના હાવભાવ કુદરતી રીતે બદલાવા લાગ્યા. એ આમ તેમ જોવા લાગી. પ્રીતિ સૌને ઓળખવાનો પ્રયત્ન કરી રહી હોય એવું લાગી રહ્યું હતું. શું આ ભ્રમ હતો? ના, ભ્રમ નહોતો, પણ હકીકત હતી. પ્રીતિ આ બધું સતત જોતી હતી. ચારે બાજુ નજર ફેરવતા ફેરવતા એની નજર મોહનભાઈ પર સ્થિર થઈ. ધીરે ધીરે પ્રીતિના હોઠ ખુલવા લાગ્યા. થોડીવાર પછી એના મોઢામાંથી શબ્દો નીકળ્યા, બાપુજી! હરખાતા હૈયે સૌ દોડીને પ્રીતિ પાસે આવી પહોંચ્યા. શોર બકોર સાંભળીને પ્રાર્થનામાં બેઠેલા સૌ દોડતા આવીને પ્રીતિને ઘેરી વળ્યા. શું આ કોઈ ચમત્કાર હતો? શું આ સૌની સહિયારી પ્રાર્થનાનું ફળ હતું? શું આ પગભર થયેલ નિરાધાર અને ગરીબ ઘરની મહિલાઓના અંતરમાંથી નીકળેલા આશીર્વાદ હતા? શું આ પ્રીતિ પર આવેલ ઘાત ટળી ગઈ એનો ઈશ્વરીય સંકેત હતો? એ તો ફક્ત ભગવાન જાણે, પણ પ્રીતિ પહેલાંની જેમ બોલતી જરૂર થઈ ગઈ હતી. મિત્રો, આ સત્ય કહાની તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.